1000 મતની અમે અપેક્ષા રાખી. આ જયરાજભાઈ બેઠા છે, આપણા મેન આગેવાની છે. તો આપણે એક કહેવત છે કે એક આઈથે લ્યો ને એક આઈથે દ્યો. આટલા બધા દેરડીના વડીલો બેઠા છે. મનીષભાઈ, મારું એવું તારણ છે કે તમારા કામ મતમાં તાકાત છે કે તમે જેને મત આપો છો ને હીરો બની જાય છે. હવે શું કામે? તો રાજકોટ જિલ્લાની મોટામાં મોટી સંસ્થા કહેવાય, જેને મંત્રાલય જેવું ખાતું કહેવાય, એ જિલ્લા પંચાયત. તમે જેને મત આપ્યો તો જિલ્લા પંચાયતમાં કોને આપ્યો તો? રાજુભાઈ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, મેન હોદ્દેદાર. તાલુકા લેવલની મોટી સંસ્થા કહેવાય તાલુકા પંચાયત. તમે મત આપ્યો ચિરાગને, તાલુકા પંચાયતનો ઉપપ્રમુખ. જિલ્લાની મોટી સંસ્થા દૂધ સહકારી બેંક, બાબુભાઈ એમના પ્રથમ નાગરિક તમારા કીધા એના ડિરેક્ટર. ગોંડલની મોટામાં મોટી સંસ્થા માર્કેટિંગ યાર્ડ ગણાય તો તમારા મનીષભાઈ એનાય ડિરેક્ટર. બીજા નંબરની આપણી સંસ્થા ગણાય આપણી બેંક, એમાંય તમારા ડિરેક્ટર. અને ખૂબ આનંદની વાત એ છે કે હું સાહેબને અને બેનને હમણાં હમણાં ઓળખતો થયો, પહેલાં નહોતો ઓળખતો, જ્યારે ડિરેક્ટર બન્યા ને બંને. હું મારા વ્યક્તિગત તરીકે વાત કરું ને તો તમે જે વ્યક્તિને આપ્યો ને હું એને સંતનું બિરુદ આપી શકું. આવો પવિત્ર માણસ, કારણ કે બેંક છે ને એમાં પવિત્ર માણસની જરૂર છે, લુચ્ચા માણસોની નહીં. કારણ કે બેંકમાં આર્થિક વ્યવહારો કરવાના છે અને તમે ને હું જેને કામી કામી ટીપી ટીપીને જેના ભરોસે રૂપિયા મૂકવાના છે ને એનો રૂપિયાનો રખોવાળું કરવા આવો પવિત્ર માણસ જોઈ. અને એમાં ઈ એમ બોલ્યા ને કે અમે કોઈની ચાય નથી પીધી, મને ખૂબ સારું લાગ્યું. નકર સાલા બેંકમાં લુખ્ખા ઘૂસી જાય ને એ શું કામગીરી કરે કે લોન લેવી છે 10,000 દે હમણાં કરાવી દઉં. હવે પહેલા તમે મને કયો કેવી ભી ઘરમાં હોય તે લોન લેતા હોય? ભાઈ કોઈને લોન લેવાનું મન થાય? હવે એક તો ભી હોય તો 10% હું 20% માગે તો દેવા પડે ભાઈ. અને એની જગ્યાએ તમે એવા પવિત્ર વ્યક્તિને મૂક્યા છે બેંકમાં, તમે એટલા હોશિયાર છો કે જેને અમારે સંતનું બિરુદ આપવું પડે છે. જ્યારે કોઈ મતદારો હોય કે જ્યારે આપણે પ્રતિનિધિ ચૂંટતા હોય ને ત્યારે આપણે કાયમ માટે કહીએ કે 182 વિધાનસભામાં ગોંડલની પ્રજા હોશિયાર છે, એ જ્ઞાતિથી નહીં, આપણે વ્યવસ્થાને કામ જોઈને આપણે ધારાસભ્યને મત આપીશ. આ તાલુકામાં ક્યારેય જ્ઞાતિવાદનો ચહેરો નથી આવ્યો. શું કામે? કે આપણે પ્રજા એવી છે, ભગવતસિંહ બાપુની પ્રજા છે કે આપણને વ્યક્તિને ઓળખતા ફાવે છે. એટલે ક્યારેય જ્ઞાતિવાદ આપણી સીટમાં નથી આવતો.
તો આપણે એવા માણસને આપવાના છે. અને હમણાં બાબુભાઈએ વાત કરી કે ગણેશભાઈ માટે પ્રતિષ્ઠાનો આપણે સવાલ લગાવ્યો છે. આપણે શું કામે લગાવ્યો છે? આપણે તો બધા અહીંના છે, પણ ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય એવું નથી બન્યું કે 25 વર્ષનો દરબારનો છોકરો જેલમાં જાય અને ઈ કોઈ પ્રજાને ન ગમે અને સ્વયંભૂ આખો તાલુકો બંધ કરે ને કે 200 રૂપિયા ઉપર જેનું રોજ હાલતું હોય ને એવો ગરીબ માણસે દુકાન બંધ રાખે કે અમારા ગણેશભાઈ ઉપર અન્યાય થયો છે ને, એવો ગણેશભાઈ જેલમાં છે અને એને જેલમાંથી છૂટાવો છે ને એના માટેના પ્રયત્ન છે. આપણને બધાને ખબર છે, બહારના લોકો એમ કહે છે કે જયરાજસિંહનો પરિવાર લુખાગીરી કરે છે. આપણે બધા ગોંડલના છે, આપણને ખબર છે કે જયરાજભાઈ લુખાને ભોમા ભંડારે છે. આપણને બધાને ખબર છે, એટલે આપણે ધારાસભ્ય બનાવીશ ભાઈ. તો ગણેશભાઈ જેલમાં છે, લુખાગીરી નથી કરતા, લોકોના પ્રતિનિધિ તરીકે રક્ષણ કરે છે, એવું આપણે આખા ગુજરાતને અને ભારતમાં સાબિત કરવું છે. અને એના માટે આ પ્રતિષ્ઠાનો સવાલ બનાવ્યો છે કે 16ની તારીખે આખો દિવસ ટીવીમાં એવું આવવું જ હોય કે કાંઈક તો તાકાત આ પરિવારમાં પડી છે, આ છોકરામાં પડી છે કે જેલમાં છૂટાઈ જાય છે. તો આ ખાલી મત દેવાનો નાગરિક બેંકનો એના માથે ચૂંટણી નથી, આ એક આપણી તાકાત. આ તાલુકો જ્ઞાતિ જાતિથી નથી હાલતો, આ તાલુકો પરિવારની ભાવનાથી હાલે છે ને એના માટેની આ ચૂંટણી છે. એટલે આપણે પ્રતિષ્ઠાનો અને આ જે આપણો યજ્ઞ છે ને કે ગોંડલમાં લુખાગીરી નથી, આ યજ્ઞ છે ને એમાં તમારે બધાને આહુતિ આપવા તેથી મતદાન કરવા આવવાનું છે. તો તમે બધાય આવો. અને નાગરિક બેંક જેને જયરાજભાઈ સોંપે છે ને, હું તમને કહું, હું પણ એક સંસ્થાનો પ્રમુખ છું. જયરાજભાઈ જેને જેને સંસ્થા સોંપે ને એની પાસે જયરાજભાઈની એક જ અપેક્ષા હોય છે કે તમારા સંસ્થાનો પૈસો છે ને એ મારા માટે ગાયના લોહી બરાબર છે. મારે સંસ્થામાંથી કાંઈ નથી જોતું, પણ આપણી સંસ્થા લોકોને જે આપણી ઉપર અપેક્ષા છે એવું સારું કામ થાય ને એના માટે બધાની જવાબદારી સોંપે છે. અને આપણે જે નાગરિક બેંક જયરાજભાઈ જે અશોકભાઈને સોંપી છે ને એની ઉપર તમે ગોંડલમાં કોકને પૂછજો કે નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ હતા 2.5 વર્ષ, ઉપપ્રમુખ હતા 15 વર્ષ, પણ અશોકભાઈ ઉપર કદાચ કોક છે ને આર્થિક મોટો માણસ નથી ભાઈ, નાનો માણસ છે, પણ અશોકભાઈ ઉપર આખા ગોંડલમાંથી કોઈ એક રૂપિયાનો ક્યારે આક્ષેપ ન કરે કે આવો પવિત્ર માણસ છે. અને નાગરિક બેંકની જે એને પ્રગતિ કરાવી છે ને એના મૂળમાં એ છે કે એને કોઈ દી કોઈની ચા પીધી નથી. આ નાગરિક બેંકને ગુજરાતના બેસ્ટ બેંકનો એવોર્ડ એટલે મળ્યો છે કે એણે પવિત્રતાથી એનું કામ કર્યું છે.
અશોકભાઈ પીપળિયા જે રીતે નાગરિક બેંક ચલાવી છે ને, તમે વિચાર તો કરો કે 0% એનપીએ, કે એ કોઈની લોન એવી ન રહેવા દીધી કે જે એને બેંકનું હિત ન કરતા હોય. આવું પવિત્રતાથી અશોકભાઈએ કામ કર્યું છે અને એ અશોકભાઈ પાછા ચેરમેન બનવાના છે. આ બેંક નાના માણસની છે કે કોઈની પાસેથી વ્યાજે પૈસા ન લેવા જવા પડે અને અહીંયા બેંક લોન આપે. આ બેંક બચાવવાની લડત છે, આમાં કોઈને વ્યક્તિગત ફાયદો નથી. બધાની અપેક્ષા એ છે ગોંડલની આપણી બેંક છે, આપણી સંસ્થા બચે ને એના માટેના પ્રયત્ન છે. તો અશોકભાઈના નેતૃત્વમાં આ જે રીતે બેંક કામ કરે છે એ બેંકના સપોર્ટમાં આપણે બધાય આવી અને જેદી કોક આપણી એક કહેવત છે કે આંગળી ચિંતાનું પૂન મળે, કોક નાના માણસને સારી બેંકમાં લોન પડે ને પરિવાર તરી જાય ને તો એમાં તમે મત દીધા છે તો તમને કંઈક પુણ્ય મળશે. તો આપણે બધાય સાથે મળી આપણી બેંકને મજબૂત બનાવવા માટે આપણે બધાય આગળ આવી અને તમારે ત્યાંથી ઐતિહાસિક મતદાન થાય. હું તો તમને ત્યાં સુધી કહું છું કે જયરાજભાઈ પાછું અહીંયા આવવું પડે અને શૈલાભાઈને ઊભા કરીને એમ કહેવું પડે કે આ ભાઈ દેરડીને હજી બે ગ્રાન્ટો વધારે આપો. દેરડી તો આપણા પરિવારનો હિસ્સો છે. આમ તો જયરાજભાઈ એમ કહે ગોંડલનું હૃદય દેરડી છે. તો આવી રીતે તમે હૃદયના ધબકારા મજબૂત કરો એવી જ અપેક્ષા. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર.